કચ્છમાં રસ્તે રઝળતા 1660 લોકોને ઘર શોધી અપાયું. માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ સ્થળેથી કચ્છમાં રસ્તે રઝળતા અને માર્ગોમાં પડ્યા પાથર્યા રહેતા એકલા અટુલા નિરાધાર તેમજ ઘર ભૂલેલા 1660 લોકોને ઘર સુધી પહોંચાડવામાં આવ્યા. પરિવારજનો સાથે તેમનું 5, 10, 15, 20, 25 વર્ષો પછી મિલન થયું. પરિવારજનોમાં અનેક ઘણી ખુશી છવાઈ. ગુમ થયેલા માનસિક દિવ્યાંગો, વૃદ્ધ, વડીલો, બાળકો, યુવતીઓ, પુરુષો, મહિલાઓને ભુજની માનવજ્યોત સંસ્થાએ તેમને તેમના રાજ્ય, શહેર, ગામ અને ઘર સુધી પહોંચાડ્યા. ભારત દેશના દરેક રાજ્યોની પોલીસે સંસ્થાને માનવતાના આ કાર્યમાં ખૂબ જ મદદ કરી. કચ્છના પણ દરેક પોલીસ સ્ટેશનો ઘર ભૂલેલી વ્યક્તિઓના ઘર શોધવામાં મદદ કરી. માનવતાના આ કાર્યમાં પ્રબોધ મુનવર, સુરેશભાઈ મહેશ્વરી, પૃથ્વીરાજસિંહ જાડેજા, આનંદ રાયસોની, દીપેશ શાહ, સહદેવસિંહ જાડેજા, રફીક બાવા, શંભુભાઈ જોશી, કનૈયાલાલ અબોટી, નરસિંહભાઈ પટેલ, મુરજીભાઈ ઠક્કર સહભાગી બન્યા હતા.